હા, ઓરેસ્ટ.
આ તો કપાસ બપાસ બધું નીકળી જવાનું.
એક જણો કોઈ જોયો તો બધા આવે. બહુ જોઈ જતો.
તારે ગમવાનો શો શું છે ને, ઇન્સ્ટાગ્રામ વિડીયો એમ બની ગયો.
વરસાદ
ગમબો મોટ.
હવે અહીંયા મસ્ત બને એમ છે વીડિયો.
વિપુલભાઈ લાવે જો આમ તમને લાવ્યું.
વાહ, કેવી મસ્ત છે તમને.
લા લા લા.
આગળ ઓલું કરી દઈએ એટલે તો મસ્ત આવી. એ ખાટલા લેવું મસ્ત છે.
એટલે આવું છે મારે.
એક કઈ કોને
બોલે હોય છે એ હું જ છું. તારા રંગ કેટલા બધા?
મારે ત્યાં તો હજી આવ્યું જ નહીં. આવ્યું એક આવ્યું. હવે આ છે. જા, બંબો કેવો થાય મસ્ત. કેવો વરસાદ એ! આમ તો જો ધોય આવ ધોઈ જ નાખ્યું. કોક આવ્યું?
હા.
કોણ આવ્યું? આમ તો પણ કેટલો ઈ પડે. બે જણા જોયે કે હવે જોતું કે લાઈટ. હા, લાઈવ આમણે નહીં ચાલુ રહેતું. ટાઈમ પૂરો થાય કે.
એવા કોઈ જ જોઈએ તમારે ટાઈમ પૂરો થઈ જાય.
લે, તેરી મંડાણા કા અત્યારે બતાવતા ને બધે વી ગયું. એવું જોઈએ.
એ થોડું જોવાય કે યુટ્યુબ તમે લાઈવ છો.
તો બેન કરેંગા.